આજના આ વિડીયોમાં આપણે ભારતના ઉપરાષ્ટ્રપતિની ટૂંકમાં ચર્ચા કરીશું. અનુચ્છેદ ત્રેસઠની અંદર ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ ચોસઠમાં જોગવાઈ છે કે ભારતનો ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાનો સભાપતિ હશે. અનુચ્છેદ પાસઠમાં છે કે જો રાષ્ટ્રપતિનો હોદ્દો આકસ્મિક રીતે ખાલી પડે, પ્રસંગોપાત, અથવા તો રાષ્ટ્રપતિ ગેરહાજર હોય તો ભારતના ઉપરાષ્ટ્રપતિ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કામ કરશે. જ્યારે એ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કામ કરશે ત્યારે રાષ્ટ્રપતિને મળતા તમામ મળતરો, પગાર, ભથ્થા, આ ઉપરાંત તમામ સત્તાઓને ભોગવશે. જ્યારે ભારતનો ઉપરાષ્ટ્રપતિ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કામ કરે છે ત્યારે એ રાજ્યસભાના સભાપતિ તરીકે કામ કરતો નથી. અનુચ્છેદ છાસઠની અંદર ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીની જોગવાઈ છે કે લોકસભા અને રાજ્યસભાના તમામ સભ્યો આનુપાતિક પ્રતિનિધિત્વ અને એકલ સંક્રમણીય મત પદ્ધતિના આધારે ગુપ્ત મતદાનથી ભારતના ઉપરાષ્ટ્રપતિને ચૂંટી કાઢે છે. અને આ જ અનુચ્છેદ છાસઠની અંદર ઉપરાષ્ટ્રપતિની યોગ્યતા પણ આપવામાં આવી છે કે જે વ્યક્તિ ભારતનો નાગરિક હોય, ઓછામાં ઓછી ઉંમર પાંત્રીસ વર્ષ પૂર્ણ કરેલી હોય, રાજ્યસભાનો સભ્ય બની શકે એટલી લાયકાત હોય અને લાભનું પદ ન ધરાવતો હોય એ વ્યક્તિ ભારતનો ઉપરાષ્ટ્રપતિ બની શકે છે. અનુચ્છેદ સડસઠની અંદર ભારતના ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદ્દતની જોગવાઈ છે જે પાંચ વર્ષ છે, પરંતુ આ પહેલા ભારતનો ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું ભારતના રાષ્ટ્રપતિને આપી શકે છે. આ ઉપરાંત જો એને હટાવવો હોય તો રાજ્યસભાના તે સમયના તમામ સભ્યોની બહુમત, એટલે કે અસરકારક બહુમત, ઇફેક્ટિવ મેજોરિટી દ્વારા એને રાજ્યસભામાંથી પ્રસ્તાવ પસાર કરીને અને લોકસભાની સંમતિથી ચૌદ દિવસની પૂર્વ નોટિસ આપીને હટાવી શકાય છે. પરંતુ જો ઉપરાષ્ટ્રપતિ પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરે છે તો જ્યાં સુધી એનો અનુગામી ન આવી જાય ત્યાં સુધી એ પોતાના હોદ્દા ઉપર રહી શકે છે. અનુચ્છેદ અડસઠમાં છે કે જો ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો આકસ્મિક રીતે ખાલી પડી જાય છે, પાંચ વર્ષના કાર્યકાળ પહેલા ખાલી પડી જાય છે, તો બનતી ત્વરાએ ચૂંટણી કરાવવાની રહેશે, પરંતુ છ જ મહિનામાં ચૂંટણી કરાવી એવી રાષ્ટ્રપતિ જેવી જોગવાઈ અહીંયા નથી. પરંતુ સામાન્ય પરિસ્થિતિમાં જો ભારતનો ઉપરાષ્ટ્રપતિ પાંચ વર્ષનું કાર્યકાળ પૂર્ણ કરે છે તો પાંચ વર્ષ પૂર્ણ કરતા પહેલા નવા રાષ્ટ્રપતિ નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ જવી જોઈએ. અનુચ્છેદ સિક્સટી નાઇનની અંદર ભારતના ઉપરાષ્ટ્રપતિના શપથની જોગવાઈ છે. ભારતનો રાષ્ટ્રપતિ અથવા તેમના દ્વારા નિમાયેલું વ્યક્તિ ભારતના ઉપરાષ્ટ્રપતિને શપથ લેવડાવે છે. વીડિયો ગમ્યો હોય શેર કરજો અને ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરજો.